હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું લોટ શેકવાની ઝંઝટ વગર એકદમ ફટાફટ ભરેલા મરચાંની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ ભરેલા મરચાં ખાવામાં એકદમ ટેસ્ટી અને એકદમ ફટાફટ બની અને તૈયાર થઈ જાય છે. આ મરચાંને આપણે વરાળિયા મરચાં પણ કહી શકીએ છીએ. તો લોટ શેકવાની ઝંઝટ વગર આને આપણે ફટાફટ બનાવી અને રેડી કરી લઈશું. તો તેના માટે આપણે અહીંયા આ રીતે ભાવનગરી જે આ રીતે જાડા મરચાં આવે છે તે આપણે લઈ લીધા છે. આ મરચાં હોય છે તે તીખા નથી હોતા. તો હવે આપણે મરચાંને એકદમ સરસ ક્લીન કરી લીધેલા છે. તો હવે આપણે ચપ્પાની મદદથી આ રીતે આપણે મરચાંને એક લઈ અને હવે આપણે આ રીતે વચ્ચેથી આ રીતે એક ચીરો કરી અને આ રીતે કટ લગાવી દઈશું. તો આમાં આપણે વધારે પડતા બિયા હોતા નથી અને બિયા હોય છે, પરંતુ આ મરચાં મોરા હોય છે એટલે આપણે બિયા છે તે અલગ નહીં કરીએ. તો આ રીતે આપણે બધા જ મરચાંમાં આ રીતે વચ્ચેથી ચીરો લગાવી અને કટ કરી લેવાના છે. તો આ રીતે મેં બધા જ મરચાં એકદમ સરસ એવા કટ કરી અને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ મરચાંને સાઈડમાં રાખી દઈએ. તો તેમાં ભરવાનો મસાલો બનાવવા માટે આપણે અહીંયા આ રીતે એક બાઉલ લઈ અને હવે આપણે તેમાં અડધી વાટકી જેટલો ચણાનો લોટ લઈ લઈશું. તો આ રીતે એક ચણાનો લોટ લઈ લેવાનો છે. તો હવે આપણે તેમાં થોડાક સિંગના દાણાના ભૂકો લઈ લઈશું, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને આનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો હવે આપણે તેમાં મસાલા કરવાના છે. તો મસાલામાં આપણે અહીંયા એક ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર લેવાનો છે. ભરેલા મરચાંમાં ધાણા જીરુંનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને હવે આપણા મરચાં તીખા નથી એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું. જો તમારા મરચાં તીખા હોય તો તમારે મરચું સ્કીપ કરવાનું. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અને હવે એકદમ સરસ ચટપટો ટેસ્ટ આવે તેના માટે આપણે એક લીંબુનો રસ છે તે તેમાં એડ કરી દઈશું અને એક ચમચી જેટલી ખાંડને તેમાં એડ કરી દઈશું ગળપણ માટે. અને હવે આપણે છેલ્લે તેમાં કોથમીરના પાન એડ કરી દેવાના છે. અને હવે આપણે બે ચમચી જેટલું આપણે આમાં તેલ એડ કરવાનું છે, એટલે એકદમ સરસ મસાલાની બાઇન્ડિંગ આવી જાય એટલા માટે. અને હવે આપણે આ બધા જ મસાલાને હાથ હાથે એકદમ સરસ એવું મિક્સ કરી અને એકદમ સરસ એવો ભેળવી લઈશું. તો આ રીતે આપણે મસાલો છે તે એકદમ સરસ ભેળવી અને એકદમ સરસ કરી લીધો છે. તો તમે જોઈ શકો છો કે આનો કલર એકદમ સરસ આવી ગયો છે અને આ રીતે એકદમ સરસ રીતે બાઇન્ડિંગ પણ આવી ગયું છે. તો આ મસાલાને આપણે લઈ લઈશું. તો હવે આપણે આમાંથી આ રીતે એક મરચું લઈ અને હવે આપણે આને એકદમ સરસ મરચું મસાલો અંદર ભરી અને એકદમ પરફેક્ટ આ રીતે ભરી લેવાનો છે. તો આ રીતે એકદમ સરસ હાથ વડે દબાવતા જઈ અને મરચાંને એકદમ ફીટ એવું ભરી અને મસાલો અંદરથી ભરી અને રેડી કરી લેવાનો છે. તો આ રીતે મેં બધા જ મસા મરચાંને ભરી અને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો આપણે આ રીતે મરચાં ભરતી વખતે મારે જે આમાં ભરવાનો મસાલો આવે છે સ્ટફિંગ, તે આપણે થોડું વધી ગયું છે. તો આને આપણે સ્ટોર કરી અને અઠવાડિયા સુધી આપણે આને રાખી શકીએ છીએ. તો આને આપણે સ્ટોર કરી લઈશું. અને હવે મરચાંને સ્ટીમ કરવા માટે મેં અહીંયા થોડું પાણી ગરમ થવા માટે રાખી દીધું છે તપેલીમાં પહેલેથી જ. તો હવે આપણે આના ઉપર આ રીતે એક કાણાવાળી પ્લેટને લઈ અને આ રીતે ઢાંકી દઈશું. અને હવે આપણે આ બધા જ મરચાં આના ઉપર ગોઠવી દેવાના છે. તો આ રીતે બધા જ મરચાં એકદમ સરસ ગોઠવી દીધા છે. તો હવે આપણે આને ઢાંકી અને પાંચથી છ મિનિટ જેવું આપણે આને હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમ કરી લેવાનું છે. તો પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે આપણા મરચાં છે તે એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો આ રીતે ચપ્પુ આ રીતે આપણે એડ કરીએ તો એકદમ સરસ તે કૂક થઈ ગયા છે. તો પાંચ જ મિનિટમાં આપણા મરચાં એકદમ ફટાફટ આ રીતે કૂક થઈ ગયા. તો ગેસની ફ્લેમ બંધ કરી અને મરચાંને આ રીતે નીચે ઉતારી લઈશું અને એકદમ સરસ ઠંડા કરી અને ઠરવા દઈશું. તો આ રીતે આપણા મરચાંને એકદમ સરસ ઠંડા કરી લઈશું. તો હવે આપણે તેનો વઘાર કરવા માટે આ રીતે એક પેન લેવાનું છે અને હવે આપણે તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તો વઘારમાં આપણે વધારે પડતા તેલની જરૂર નહીં પડે. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ અને હવે આપણે અડધી ચમચી જેટલું તેમાં જીરું એડ કરી દેવાનું છે અને રાઈ જીરુંને સારી રીતે ફૂટી જવા દઈશું. તો આપણે રાઈ જીરું સારી રીતે ફૂટી જાય એટલે આપણે જે મરચાં છે તે બધા જ મરચાં આપણે આમાં એડ કરી દેવાના છે. તો આ રીતે બધા જ મરચાં તેમાં એડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને એકદમ હળવા હાથે આ રીતે હલાવતા જઈએ અને મિક્સ કરી લેવાનું છે. તો આને આપણે વધારે આ રીતે હળવા હાથે જ હલાવીશું તો તેનો મસાલો છે તે બહાર નહીં નીકળી જાય એટલા માટે. તો આ રીતે હળવા હાથે એકદમ સરસ હલાવતા જઈએ અને આપણા મરચાં એકદમ સરસ આ રીતે બે જ મિનિટમાં કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણા મરચાં છે તે બની અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આને ગરમા ગરમ સર્વ કરી દઈશું. તો આપણે આને દાળ ભાત સાથે સાઈડમાં પણ આ મરચાંને લઈ અને ખાઈ શકીએ છીએ અને આ રીતે આપણે આને રોટલી સાથે એમને પણ ખાઈ શકીએ છીએ. તો પણ શાકની પણ જરૂર ના પડે તેવા આપણા ભરેલા મરચાં બની અને તૈયાર છે.